પાદરા વૈષ્ણવ યુવા સંગઠન વિપુઓ પાદરા શાખા દ્વારા પાદરાના પુષ્ટિસૃષ્ટિ દ્વારા તેમના લાડીલા જગત ગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીનો પાંચસોને અડતાલીસમાં પરાગટ્ય મહોત્સવની પાદરાનગરમાં હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જોકે તાજેતરમાં કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની ઘટનાને વૈષ્ણવાચાર્ય સખત શબ્દોમાં વખોડી અને સાથે આ વર્ષે ગોઝારી બનેલી ઘટનાના કારણે કાર્યક્રમની સાદગીથી કરવામાં આવ્યો હતો યોજાયેલ કાર્યક્રમમાં શોભાયાત્રા છે તે ભવ્ય યોજવામાં આવી હતી ષ્ટપીધા ધીશ્વર પરમ્બ પૂજ્ય ગો એકસો આઠ શ્રી લાલજી મહારાજ શ્રી અધ્યક્ષતામાં તેઓની અધ્યક્ષતામાં છે તે સમાયોજિત કરવામાં આવ્યું હતું અને પાદરાના વિઠ્ઠલનાજી મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી શોભાયાત્રામાં મનોરથી પરિવાર સાથે વૈષ્ણવ સમાજનો મોટી સંખ્યામાં તમામ લોકો જોડાયા હતા પાદના રાજમાર્ગ ઉપર સભા યાત્રા યોજવામાં આવી હતી વિવિધ માર્ગ ઉપર બેઠક મંદિર ખાતે સભા યાત્રા પહોંચી જયા દિવ્ય વચના અમૃત યોજનાયુ હતો વચના અમૃત પહેલા પહેલગામ મથેલી attack માં મૃતકોને છે તે 2 મિનિટ નું મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપવા આવી હતી કૃષ્ણ મંદિર જગત ગુરુ જગત ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ જીના પ્રાગટ્ય મહામહોત્સવ નિમિત્તે પ્રતિવર્ષી જેમ આ વર્ષે પણ પાદરા વૈષ્ણવ યુવા સંગઠન પાદરા બેઠકજી શ્રી વિઠ્ઠલનાથજી મંદિર અને સમગ્ર પાદરા વૈષ્ણવ સમાજ દ્વારા ખૂબ જ દિવ્ય રીતે શોભાયાત્રા સત્સંગનું મહાપ્રસાદ સંકીર્તનનું આયોજન સમાયોજન કરવામાં આવ્યું છે શોભાયાત્રા આ વર્ષે સાદગીપૂર્ણ નીકાળવામાં આવી કારણ કે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીનો ઉત્સવ આપણા ગુરુનો ઉત્સવ તો ઉજવો જ જોઈએ પણ જ્યારે રાષ્ટ્ર સંકટમાં હોય રાષ્ટ્રની સામે ચુનોતીઓ હોય અને આ પ્રકારના આતંકી હુમલાઓ જ્યારે પહેલગામોમાં થયા હોય તે વખતે અનેક પ્રકારની સદભાવનાઓ તો દિવંગત આત્માઓની સાથે હોય જ જે પરિવારના હિન્દુઓ હણાયા છે ચૂની ચૂનીને મારવામાં આવ્યા છે એમની સાથે તો પુષ્ટિમાર્ગની હિન્દુ સમાજની સમગ્ર પાદરા નગરની અને સમગ્ર વૈષ્ણવ પરિવારની સંવેદનાઓ સાથે હોય જ પણ જ્યારે આતંકી હુમલો થઈ રહ્યો છે ત્યારે એ આતંકી હુમલાને વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય તરીકે અમે બધા જ બહુ જ સખત શબ્દોમાં એને વખોડીએ છીએ આ પ્રકારના હુમલા બંધ થવા જોઈએ હિન્દુઓની અને કેવલ હિન્દુઓની નહીં સમસ્ત ભારત દેશના નાગરિકોની રક્ષા સુરક્ષા સંપૂર્ણ રીતે થવી જોઈએ તેના માટે પ્રસ્તુત સરકાર કટિબદ્ધ છે તો વિશે સંપ્રદાય તરફથી અમે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને સાથે સાથે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવની આપ સૌને ખૂબ ખૂબ વધ અર્પણ કરી રહ્યા છે શુભમ भवतु કલ્યાણ